જૂનાગઢમાં જેતપુર સોમનાથ હાઈવે પર વંથલી નજીક આવેલા ગાદોઈ ટોલ નાકા પર તંત્ર દ્વારા બેરિયર લગાડવામાં આવતા ભારે વિરોધ જોવા મળી રહ્યો છે. તંત્ર દ્વારા પોલીસને સાથે રાખી બેરિયર લગાડવામાં આવ્યા, પરંતુ તેનો બે વ્યક્તિએ ભારે વિરોધ નોંધાવ્યો હતો, જેની પોલીસે અટકાયત કરી હોવાનું પણ જાણવા મળ્યું છે. વંથલી પાસેના ગાદોઈ ટોલ નાકા પર સૌથી વધુ ટોલટેક્સ ઉઘરાવવામાં આવે છે. તે અંગે પણ વખતો વખત રજૂઆતો થઈ હતી, પરંતુ આજ સુધીમાં આ પ્રશ્નનો ઉકેલ આવ્યો નથી.
મામલતદાર વંથલી. આજરોજ એનએચ નેશનલ હાઈવે ઓથોરિટીની રજૂઆત અન્વયે ગાદોઈ ખાતે જે ગામનો રસ્તો જે સ્ટેટ હાઈવેને મળે છે, જેની રજૂઆત અન્વયે નેશનલ હાઈવે ઓથોરિટીની એરિયાની અંદર બેરિયર લગાડવાની સૂચના થતાં, એસડીએમ સાહેબ દ્વારા સૂચના થતાં, આજરોજ પર્યાપ્ત પોલીસ બંદોબસ્ત સાથે પીઆઈ શ્રી, પીએસઆઈ શ્રીઓ, હેડ કોન્સ્ટેબલ શ્રી, કોન્સ્ટેબલ શ્રીઓ તેમજ પર્યાપ્ત પોલીસ બંદોબસ્ત સાથે બેરિયર લગાડવાની કામગીરી લગાવવામાં કરવામાં આવેલ હતી. અગાઉ આ
પ્રકાશ દવે સાથે યજ્ઞેશ ભટ્ટ, Divyang News, Junagadh.